કોમી એકતા માટે જાણીતું સુરત શહેરમાં મુસ્લિમ યુવાનો દ્વારા મહાકુંભમાં જતી ટ્રેનમાં ફૂડ પેકેટ વિતરણ કરી માનવતા સહિત કોમી એકતાના દર્શન કરાવ્યા હતા આપણો ભારત એક એવો દેશ છે કે જ્યાં કોઈ પણ તહેવાર હોય કે દરેક ધર્મના લોકો કોમી એકતા અને ભાઈચારા સાથે તેની ઉજવણી કરતા હોય છે ત્યારે હાલ સમગ્ર દેશમાં કોઈ તહેવાર હોય તે મહાકુંભની લહેર ચાલી રહી છે અને જેમાં લાખો નહીં પરંતુ કરોડોની સંખ્યામાં સનાતનીઓ કુંભમાં ડૂબકી લગાવવા જઈ રહ્યા છે ત્યારે મહત્વનું છે કે હાલ મહાકુંભ બે હજાર પચીસ ચાલી રહ્યો છે જેને માણવા માટે દેશ વિદેશી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે જ્યાં આ મહાકુંભ માટે રેલવે દ્વારા વિશેષ ટ્રેન પણ ચલાવવામાં આવી રહી છે ત્યારે ટ્રેન મારફતે જતા ભક્તો માટે સુરત ખાતે આવેલ ઉધના રેલવે સ્ટેશને કોમી એકતાના દર્શન થયા હતા જ્યાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા મહાકુંભમાં જતા સનાતનીઓ માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવતા જ હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થયા હતા ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે પિસ્તાલીસ દિવસ ચાલનાર આ મેળામાં વિશ્વભરમાંથી ચાલીસ કરોડથી પણ વધુ યાત્રાળુઓ હાજરી આપે તેવી સંભાવના છે જ્યાં આ ધાર્મિક મેળાવડો સંસ્કૃતિ પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે ત્યારે કોમી એકતા માટે જાણીતું સુરત શહેર હર હંમેશ હિન્દુ મુસ્લિમ ભાઈચારા માટે મિસાલ બનીને સામાવ્યું છે સમગ્ર આયોજનની જો વાત કરીએ તો બડી કટોરી ટીમ જેમાં પાર્ટનર તરીકે શોભનભાઈ ઋષિલભાઈ જેમાં ફ્રેન્ચાઇઝ પાર્ટનર જેમાં જીએમ ઉત્પલ હેડ ચીફ સોસ ચીફ સાથે પાંત્રીસથી વધુ બડી કટોરીની ટીમ ઉપસ્થિત રહી અને કોમી એકતાના દર્શન કરાવ્યા આજ રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતે જે લોકો ઉધના રેલવે સ્ટેશનથી પ્રયાગરાજ કુંભ મેળામાં જઈ રહ્યા છે એ યાત્રીઓને ઉધના પોલીસ તેમજ સુરતની જે બળી કટોરી સંસ્થા છે એમના તરફથી યાત્રિકોને ફૂડ પેકેટ આપવામાં આવ્યા છે અને જે યાત્રીઓ કુંભ મેળામાં જઈ રહ્યા છે એમને સારી રીતે એમની યાત્રા પૂર્ણ થાય એવી શુભકામનાઓ આપવામાં આવી છે એકતામાં કે દરેક અલગ અલગ ધર્મના લોકો છે જે ગાડીમાં એક સાથે મુસાફરી કરી રહ્યા છે તો પોલીસ અને સેવાભાવી સંસ્થાઓ તરફથી દરેકને હળી મળીને રહેવાનો એક સંદેશ આપવામાં આવે છે મેરા નામ ઉત્પલ હૈ મેં બડી કટોરી છે હું બડી કટોરી અમારે સુરતમાં દો ચાટકી બ્રાન્ડ છે દો આઉટલેટ અમારે મેં વેસુ મેં ઉનકી તરફ છે હું અમને એક एक समाज का एक छोटा सा काम हाथ में लिया है हमने हम अपनी जिम्मेदारी समझ के ये प्रयागराज के लिए जितने भी यात्री जा रहे हैं यहाँ पे सूरत से तो सूरत की तरफ से सूरत के लोगों की तरफ से हम हमारे हमारे हिस्से में जो कुछ आ रहा है हम लोग कर रहे हैं हम, रहे है। हम थोड़ा नमकीन का आइटम हमारे जो हम जो बनाते हैं जो बिजनेस करते हैं उसी की कुछ आइटम है स्नैक्स की जो हम यात्रियों को दे रहे हैं यहाँ से हमारी तरफ से छोटा सा एक जिसको हम बोलते हैं एक शहर है जो हम दे रहे हैं कितने यात्रियों फूड पैकेट ये लगभग पंद्रह सौ जैसे कुछ यात्री होंगे उनके लिए हम दे रहे हैं और करके आपकी कितनी टीम है हमारी टीम कुल मिला के चालीस लोग हैं पूरी की पूरी हमारी दो दुकान हमारी फैक्ट्री है सब मिला के चालीस लोग लगे हुए हैं और ये सब रेडी करके आए हैं हम लोग हमारे साथ में दस पंद्रह लोग हैं जो डिस्ट्रीब्यूट करेंगे हम तो ये करने का विचार आपको कैसा है अब यहाँ से बैठे बैठे हम ज़्यादा तो कुछ कर नहीं सकते हैं आप इतना कर सकते हैं कि जो हमारा बिजनेस है उसमें से हम जो शेयर कर सकते हैं वो तो करें ये एक तरह का हमारा रिटर्न है तो समाज के लिए छोटा सा है हमारी भी शुरुआत है हम भी छोटे से शुरुआत कर रहे हैं आगे जाके और भी जो भी जैसे भी जरूरत पड़ेगी हम करते रहेंगे एक हमारे सब लोगों का एक मन भी आया था कि हम कुछ तो कर सके यहाँ पे बैठे बैठे तो ये कर रहे हैं